Hello friends, good morning. તો ચાલો, આપણે સવારમાં ભગવાનના દર્શન કરી લીધા છે અને હવે આપણે ભોલેનાથના દર્શન કરી આવીએ. તો ચાલો, જો આપણે કાનાને તો કાલે રેડી કરવાના છે, તો આજે આપણે કાનાને રેડી નથી કર્યા, કાલે આપણે રેડી કરી દઈશું. તો ચાલો, આપણે કાલે આઠમ છે, આજે સાતમ છે, તો બધાને, અને આજે 15મી ઓગસ્ટ છે, તો બધાને હેપી ઇન્ડિપેન્ડન્સ ડે. તો ચાલો, હવે આપણે જઈ આવીએ ને નેન્સીની જે વાત જોઈ છે, તો આપણે જલ્દી પહેલાં ભોલેનાથને દર્શન કરીએ. જો અહીંયાથી મેળો સ્ટાર્ટ થઈ જાય છે. જો અહીંયા રસોઈ બનાવે છે સવારમાં રોટલીને. આપણે ગલીમાંથી જ નીકળીએ એટલે સામું જ દેખાય મેળો અહીંયાથી આપણે. જો રાત્રે બધું કરતા હતા અહીંયા, હજી તો થોડુંક બધી ગોઠવવાનું ને આવી રીતે તડકો રહે તો સારું, બાકી વરસાદ પડશે તો બિચારા મેળાવાળાનું બગડશે. જો અહીંયા સામે શું આવ્યું જ ને કંઈ ખબર નથી, કોઈને ખબર હોય ને તો મને કોમેન્ટ કરજો. તો શું છે ને કંઈ ખબર નથી, જોવા જઈએ પછી ખબર પડે. ચાલો, આપણે આવી ગયા છે. તો આપણે માતાજીથી, શંકરેથી આવી ગયા છે અને જીએનસીને જવું છે એની બા સાથે માતાજી, નહીં દીકા? તો મેં આવીને વાળ ખોલી નાખ્યા છે, કારણ કે ભીના છે વાળ હજી. તો જીએનસીને માતાજીએ જવું છે, તો જીએનસીને આપણે રેડી કરી દઈએ અને પછી આપણે નીચે નાસ્તો કરવા ઉતરીએ, નહીં દીકા? જીયાંશી રડતી હતી, હું ગઈ હતી ને હમણાં શંકર, એટલે જીયાંશી રડતી હતી. હા, જો ઘેલી નાસ્તો કરવા બેસી ગઈ છે. તો પરસુદીની પૂરી બનાવી હતી, તો પરસુદીની પૂરી મેં કરી લીધી છે. અને ચા આપણે છે ને આ કાળો ચા અને એમાં દૂધ મિક્સ કરીને પીવાનું હોય. આજે તો અમારે ઠંડુ, તો આ લોકો ટાબરિયા માટે તો ગરમ બનાવ્યો છે ચા, પણ અમારે. અને જીયાંશી પૂછે છે કે મમ્મી, આ શું કર્યું છે? તો એ આપણે છે ને શીતલા માતાનું ઓલું બનાવ્યું, ઘોડિયું બનાવ્યું છે. હા, તો ચાલો આપણે નાસ્તો કરી લઈએ. તો જો મેળો ચાલુ થઈ ગયો છે, નહીં જીયાંશી? જીયાંશી, મેળો ચાલુ થઈ ગયો ને? બધે બૂટ આવ્યા હતા. તો હવે આપણે રાત્રે જશું, કંઈ નક્કી નથી, આજે જાય કે કાલે જાય. તો અહીંયા બધું ખુલી ગયું છે ને આપણે જાય છે અત્યારે આઈબ્રો કરાવવા, કારણ કે અત્યારે આપણે ટાઈમ મળ્યો છે, નહીં જીયાંશી? અત્યારે આપણે ફ્રી થયા છે એટલે અત્યારે આપણે જાય છે. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે જો સાંજ થઈ ગઈ છે અને આપણે પહેલાં છે ને ટીવીનો અવાજ ધીરો કરી, ટીવીનો અવાજ આપણે ધીરો કરી નાખીએ. અને ચાલો આપણે અત્યારે જવાનું છે મેળામાં અને મેળામાં જવા માટે આપણે રેડી થવાનું છે. તો ચાલો બધાને પહેલાં તો thank you friends, family અને બધાને thank you. મારો બર્થડે હતો, બધાના મેસેજ આવ્યા, હેપી બર્થડે, હેપી બર્થડે. મને યુટ્યુબમાં મેસેજ આવ્યા, ઇન્સ્ટામાં પણ મેસેજ કેટલા બધા આવતા હતા અને વોટ્સએપમાં બધામાં. તો બધાને પહેલાં દિલથી thank you. અને ચાલો આપણે હવે મમ્મી ઘરેથી મને બે ગિફ્ટ આવ્યા છે. એક મમ્મીએ આપ્યું છે, ખોલવું જ ને પછી જોઈએ. અને જીયાંશી બેઠી છે વિખાયેલી થયેલી અહીંયા ઘેલી. તો મમ્મી ઘરેથી મને બે ગિફ્ટ આવેલા છે. એક મમ્મીએ અપાવ્યું છે અને એક અમારા ગ્રુપ તરફથી આવેલું છે. એટલે મમ્મી ઘર હતું પણ મમ્મીએ મને અત્યારે આપ્યું કે લેતી જતું. તો અમારા ગ્રુપ તરફથી, અમારું ફેમિલીનું ગ્રુપ છે ને, એની તરફથી મને ગિફ્ટ આવેલું છે. તો ચાલો આપણે પછી ઓપન કરશું અને પછી બતાવીશ. તો તમને અત્યારે તો ઓપન નહીં જ કરું, કારણ કે અત્યારે મારે તૈયાર થવાનું છે અને બરાબર તમને બતાવું કે કેવી ટ્રાફિક છે અને કેવું છે. તો અમારા ઘરે અહીંયા આવવું છે ને, તો અમને અહીંયા આવવા માટે પણ અહીં બહાર પોલીસવાળા ભાઈને કહેવું પડશે કે અમે અહીંયા રહીએ છીએ, અહીંયા તો જવા દો, અમને જવા નથી દેતા, આવવા નથી દેતા બાઇક લઈને અહીંયા. તો તમને બતાવું. તો અત્યારે તો આટલી ટ્રાફિક નથી, કારણ કે બધાને ઓછું આ બાજુ આવવા દે છે એટલે.
તો અત્યારે બધા ગાડી અને સ્કૂટરને તો આ બાજુ ઓછા પાર્ક કરેલા છે, કારણ કે આ બાજુ માંથી આવવા નથી દેતા. ઓલી સાઈડથી આપણે વસંતજી સ્કૂલ છે ને એ બાજુથી આવવા નથી દેતા, પણ આ બાજુ આવી રીતે ટ્રાફિક બધી નીકળે છે. કેમ કે આ બાજુના બધા હોય ને એ જ એના જ છે બધી. બાકી તો ગયા વર્ષે બહુ ટ્રાફિક હતું આ બાજુ. તો ચાલો પછી આપણે રેડી થઈને નીકળીએ. તો જો બધા માણસો જાય છે અત્યારે તો મેળામાં, પછી આપણે જઈએ. તો આપણે આજે વિચાર્યું છે કે આપણે જલપરી જોવા જવું છે જીયાન્સીને અને એ લોકોને, તો આપણે જઈએ પછી. તો ચાલો રેડી થઈ ગયા છે અને જીયાન્સી મને પગે લાગે છે. જાણે આજે પગે લાગવાનો દિવસ હોય ને એમ જાણે. જીયાન્સી ઊભી તો થા, તું બતાવ તો ખરી, ન્યૂ ન્યૂ કપડાં તો બતાવ તારા. અહીંયા બહાર નીકળી જઈએ કારણ કે અહીં છે ને. તો જો જીયાન્સી રેડી છે, તો જીયાન્સી હેલો કરો બધાને. હેલો. તો કેવા લાગે છે જીયાન્સીના કપડાં કહેજો, સબસ્ક્રાઈબ કરજો ને બાય બાય. ને આય રખાય આય આય બાય બાય બસ. તો જો અહીંયા પહેલાં અમે આવી ગયા છે અને આ રીતે બધું ઊનનું કચ્છી વર્કનું બધું બનાવેલું છે. સાબુ, શેમ્પુ, આ સિકાકાઈનો સાબુ છે, આમળા વાળ ધોવાનો હર્બલ સાબુ. અહીંયા આપણે ખાદી કોટનનું મળે ને જે કપડાં એ ટાઈપના છે. રમકડા, અહીંયા બાંધણી. તો અહીંયા બધું કચ્છી વર્કનું બધું તોરણ ને એ બધું મળે છે. અમદાવાદનું છે. આ ભાવનગરનું છે અહીંયા સાડી અને એ બધું. અહીંયા જામનગરની છે બધી કટલેરી ને એ બધું. અહીંયા જો કેવું સરસ બનાવેલું છે આ બધું. જો આ કેવા એકદમ મસ્ત બનાવેલા છે ને હાથના બ્રેસલેટ. એ જેન્સી એમ પકડાય નહીં હો, તૂટી જાય.
તો Jiyanshi જો એના પપ્પાનો હાથ પકડીને ચાલે છે. અહીંયા ટ્રાફિક નથી એટલે આપણે હલાવીએ છીએ, પછી તો એને લઈ લેશું કાખમાં. જ્યાં લોકો કેવું સરસ કરતા હોય, એ લોકોને પડવાની બીક પણ ના લાગે. તો અહીંયા જો અમે પંખો જો આપી ગયા નાનકડો, જીયાંશીને ગમ્યો એટલે. જો આ કઈ ટાઈપનો ફુગો છે, આપણે ફૂલાવીને આપે ને તો એમને એમ જ રહે, હવા ના નીકળે એવો ફુગો છે. જો ના, એ તો તું તરત ફોન નાખી દીકા. તો જો આપણે અહીંયા આવી ગયા છે જોવા અને વિકી ગયા છે ટિકિટ લેવા. તો વિકી ટિકિટ લેવા ગયા છે, ત્યાં આપણે લાઈનમાં ઊભી જઈએ. તો જો અમે આવી ગયા છે અહીંયા જોવા અંદર. જો આ તો બિચારા અહીં નીચે પડી ગયા છે. હા, એ કેટલી છે જીઓ? નાની નાની જો, એ આગળ આગળ આગળ. જો અહીંયા કેટલી બધી છે નાની નાની. જો અહીંયા તો જો એકદમ કલરફુલ છે, જો તો એકદમ કલરફુલ, સરસ મજાની, એકદમ સરસ છે કલરફુલ. તો અહીંયાથી આપણે કઈ સાઈડ જવાનું છે? અહીંયાથી આમ જીવ લઈ જાવીશ ઘરે, અહીં જ્યાંથી ઘરે લઈ જાવીશ, એમ ના કરાય, લઈ જાય ને, લઈ જાય.
તો ચાલો પાછું આપણે આમ જવાનું છે. આપણે અંદર તો જોઈએ આવ્યા આપણે. અને જીયાંશીના પપ્પા થાકી ગયા જીયાંશીને લઈને. તો જીયાંશીના પપ્પા થાકી ગયા જીયાંશીને લઈને. તો હવે ચાલો આપણે આમ જવાનું છે. તો કેટલું મસ્ત છે. તો તમે પણ અહીં આવજો બધાય જોવા. જાઓ.
આ દેખાય જો. હાલો, જો આ બધા જેને ઊભા બધા કરી લેજો, પછી નીકળી જવાનું થાય તમારે આગળ.
જીયાંશી બાય કરે જો.
હાલો હાલો, હવે બધાને કહો, હાલો હાલો, આગળ વયા જાઓ હવે બરાબર ગેટ ઉપર.
તો જીયાંશી જો કેવી ઊભીને જોઈ છે, દેખા જાય આટલું ખાવ. તો ચાલો હવે આપણે બહાર નીકળી જઈએ. અને જીયાંશીને જવું છે હિંચકામાં, તો આપણે હવે એને હિંચકામાં લઈ જઈએ. અંદર બહુ ગરમી છે, બહુ એટલે બહુ. જીયાંશી અને Tanish બે પ્લેનમાં બેઠા છે. જીયાંશી માં છે અને Tanish અહીંયા છે. જીયાંશીને હસવું આવે છે. Tanish માં બેઠો છે. જીયાંશી ઊભી ગઈ છે અહીં રમકડા જોવા. તો આપણે છે ને જીયાંશીને માટે રમકડા તો કંઈ લેવાના જ નથી, કારણ કે રમતા નથી. Tanish પકડતો 2 મિનિટ. હાવ નાના કરી.
આઈ રહી જીયાંશીની મમ્મી ક્યાં? આઈ રહી.
એવું
શું? ના ના ના. તો આ તો જો કેવા સરસ છે, નાના નાના નહીં આ. તો આ કેવા છે?
ये तो 100 रुपये।
આ
2000 का।
સોના ચાર એટલે એમ.
આ એવું તું હા.
જો અહીંયાથી જીયાંશીએ પંખો લીધો તો એકદમ સરસ હવા આવે છે.
બટાર મારો બટાર.
ચાલો, જો આપણી એક શોપિંગ તો થઈ ગઈ અહીંયાથી.
2 કલાક ચાર્જ કરવાનો.
ત્યાં જ સંપત્તિ આવે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. મારો બાપ તમને સુખી રાખે, વીર વછરાજ તમારા રખોપા કરે સાહેબ.
હા બાપા, નહીં હાથ મૂકી દઉં તારો.
જ્યાં જ્યાં સંસ્કાર હોય.
જો અહીંયા આવી ગયા સ્કૂટર.
ભૈયા.
જીયાંશી લેવું તને સેમ મૂકી દે, સ્પિનર બહુ છે હો. જીયાંશી, એ રેવા દે દીકા. આ લેવું, સ્કૂટર લેવું તારે? શું લેવું છે? એ નથી લેવું એને. જો જીયાંશી અહીંયાથી એક સ્કૂટર લીધું, Tanish આ લીધું. બસ, હવે બંધ કરી દે. જો મેળામાંથી અમે નીકળી ગયા છે અને અમે ચક્કર મારવા આ બાજુ આવ્યા છે, તો અહીંયા બેઠા છે. તો જો સરસ મજાનો અહીંયા આપણે આ બનાવેલા છે, એની આજે ઓપનિંગ હતી. તો આપણે થોડીક વાર અહીંયા બેસીએ, પછી વિકીને એને નાસ્તો કરવો છે તો પછી નાસ્તો કરવા જઈએ. શું નાસ્તો કરવો છે? હા, તો ચાલો, ફરી ફરીને લાગી ગઈ છે વિકી અને તનિષને ભૂખ, તો આપણે આવી ગયા છે નાસ્તો કરવા લાસ્ટ. જીયાંશી અહીંયા બેઠી છે, Tanish બેઠા છે. રાઈસ ખાવા આપણે આવ્યા છે. તો હું મારે તો ખાવું હશે તો જ ખાયું, હું નહીં ખાઉં કદાચ. તો આપણે જો આ લોકો બેઠા છે, એ નાસ્તો કરી લઈએ, પછી આપણે ડાયરેક્ટ ઘરે. તો ચાલો, આપણે ઘરે જઈએ, પછી વિડીયો આપણે એન્ડ કરી દઈએ. મંચુરિયન આવી ગયા એટલે રાઈસ હવે આવશે, પણ ગરમ છે.
ને બે ચમચી.
તો ચાલો જો અમે ઘરે આવી ગયા છે અને ફ્રેશ થઈને સૂઈ ગયા છે. જીયાંશી, Tanish, વિકી બધાય સૂઈ ગયા છે અને હું હવે સૂઈ જાઉં છું. તો અમે ફિશ ટનલ જોવા ગયા હતા, તો જીયાંશીને બહુ મજા આવી, તનીષને બહુ મજા આવી, બેયને બહુ મજા આવી. તો સરસ છે જોવા જેવું. અને ગરમી ત્યાં અંદર એકદમ ટ્રાફિકના લીધે ગરમી બહુ થાય છે, એટલે પછી અમે જલ્દી જોઈને બહાર નીકળી ગયા. પણ તમે પણ એક વખત જોઈ આવજો, તો છોકરાઓને બહુ મજા આવશે. તો ચાલો હવે આજનો વિડીયો અહીંયા છે. તો હવે કાલે આઠમ છે, તો બધાને હેપી જન્માષ્ટમી અને ચાલો બધાને બાય અને ગુડ નાઇટ.